જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વહાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, આજે નવરાત્રિ શરૂ થઈ અને આજે માતાજીનું પ્રથમ નોરતું અને આજે આપણે યાદ કરીશું શૈલપુત્રી માને કે આજનો દિવસ એટલે નવરાત્રિનો પહેલો દિવસ અને આજના દિવસે આપણે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પૂજા કરીએ છીએ અને મા શૈલપુત્રીને યાદ કરીએ છીએ. શૈલપુત્રીનો અર્થ થાય છે શૈલ એટલે પર્વત અને પુત્રી એટલે પુત્રી, એટલે કે પર્વત રાજા હિમાલયની દીકરી. આ છે બા પાર્વતીનું પ્રથમ સ્વરૂપ, જે જુનાગઢથી લઈને જમ્મુ સુધી અને ગૃહસ્થ જીવનથી લઈને સંસાર સુધી દરેક ભક્ત માટે આશીર્વાદ રૂપ છે. મા શૈલપુત્રી શાંતિ, ધીરજ, ધર્મ અને સાદગીનું પ્રતીક છે. એમના વહારે છે નંદી નામનો વાછરડો, શાંત અને વિનમ્રતા દર્શાવે છે. માના એક હાથે ત્રિશૂળ છે અને બીજામાં કમળનું ફૂલ છે. તે બતાવે છે કે જીવનમાં તપ પણ જોઈએ અને નમ્રતા પણ જોઈએ. આ દિવસે લોકો ઉપવાસ કરે છે, ઘરમાં કળશ સ્થાપન કરે છે અને મા શૈલપુત્રીને ફૂલ, ફળ અને પૂજનથી પ્રસન્ન કરે છે. મા શૈલપુત્રી ભક્તોને શીખવે છે કે જીવનમાં કેટલી પણ મુશ્કેલી હોય, જો તમે ધીરજ, શ્રદ્ધા અને નમ્રતાથી ચાલો ને તો ભગવાન તમારું માર્ગદર્શન કરે છે. જેમ શૈલપુત્રી માએ પહાડ પર જન્મ લઈને તપશ્ચર્યા કરીને અને શિવજીને પતિ રૂપે મેળવ્યા, તેમ આપણે પણ જો આત્મવિશ્વાસથી, નમ્રતાથી અને ભક્તિથી જીવીએ તો જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સફળતા મળે છે. સાધનાના માર્ગ પર ચાલવા માટે ઉત્તમ છે. જો તમે જીવનમાં આત્મશાંતિ શોધો છો ને તો માનું સ્મરણ કરો, બહુ શાંતિ મળે છે. એના ઘીમાંથી કંઈ મીઠાઈ બનાવી અને માતાજીને આજે ભોગ લગાવવો જોઈએ. અને માતાજીને સફેદ ફૂલ પસંદ છે, સફેદ ફૂલ ખૂબ જ પસંદ છે. જે વ્યક્તિ આજે ગાયના ઘીનો દીવો કરે છે તેના માતાજી તેના જીવનમાંથી ભય દૂર કરે છે. અને માતાજીને પ્રસાદ ધરાવી પ્રસન્ન કરીએ. પ્રથમ દિવસે સંકલ્પ કરવો કે આપણે કેટલા જાપ કરીશું અને કેટલા ઉપવાસ કરીશું. ફક્ત ફરાહાર જ કરીશું અને મૌન અને શાંતિથી માનું ધ્યાન કરીશું. જેટલા થાય તેટલા મા શૈલપુત્રીના મંત્ર બોલવા. ઓમ દેવી શૈલપુત્રે નમઃ, આ મંત્રનું 108 વાર જાપ કરો.
આ મંત્રનું 108 વાર જાપ કરો તો મન એકાગ્ર બને છે અને ઘરમાં શાંતિ અને શક્તિનો પ્રવાહ આવે છે. શૈલપુત્રી એટલે પર્વતપુત્રી, હિમાલયની દીકરી, એ છે પાર્વતીજીનું પ્રથમ સ્વરૂપ. માતાજીનું વાહન વાસરડું અને તે સાદગીનું પ્રતીક છે. માને ઘીનો ભોગ પસંદ છે. કમળ અને ત્રિશૂળ એમના હાથમાં છે અને નમ્રતાનું સંયોજન જીવનમાં શાંતિ, ધીરજ, સાધના અને ભક્તિ લાવવા માનું સ્મરણ કરો. આ નવરાત્રિ વિશે હું રોજે તમને બધા માતાજી વિશે, બધા માતાજીનો મહિમા સમજાવીશ. તો નવે નવ દિવસ તમે માતાજીનો મહિમા સાંભળવા માંગતા હોય તો તમે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ, ભગવાન બધાને સ્વસ્થ રાખે, સુખી રાખે, તંદુરસ્ત રાખે એવી પ્રાર્થના. જય માતાજી.